ભાવેશભાઈ લેવો ફોન, આઈસ્ક્રીમ લેવેલા.
જમાવટ Party જો ભાઈ ખેડૂભાઈ.
કેમ ખેડૂ ભાઈ ખરે તો એ પાછું બે ભાઈ નું કરે લે.
બે ભાઈ નો
અને આ આપણે છે ભાઈ આ કપાયનો છે ને ભાઈ છેલ્લો દી છે.
ચા બનાવવાના કારીગર છીએ આપણે.
કારીગર શું? હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. ને હોર હોર મસ્ત મસ્ત બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. અને આ આપણે છે ભાઈ આ કપાયનો છે ને ભાઈ છેલ્લો દી છે. તો આપણે ભાઈ કપાયનો છેલ્લો દી છે ને આ છે ને આવી જશે પાછા. જ્યાં આપણે મુહૂર્ત કર્યું હોય ને કપાયનો, જેથી કપામાં આવ્યા તેથી એ ખેતરમાં પાછા આવી જશે. મસ્ત મસ્ત આપણે છે ને ભાઈ દી ઉગી ગયો. ને હાર્દિકભાઈ જગદીશભાઈ તો અહીં તાપે છે, બીજા હંધે છે ને વિજ્યા છે કપાયણમાં. આપણે એમ તો હતા, આપણો સાંસ છે ને થોડો કિડનેટ છે, તો આપણે ભાઈ જઈએ કપાયણમાં. ને આપણે છે ને ભાઈ ખીજું તાપતા આપણો સાં થોડોક આગળ મૂક્યા, કેમ કે આજ છે ને ભાઈ ઠાર કંઈક બીજી ભેટ ન પીડ્યો કે વાત જ પૂછવામાં ગજબનો ઠાર પીડ્યો, એટલે ટાઈટને ઠરી ગયા. મારા બાની છે ને અહીં વીણે કપાતો, અહીં ધીરે ના કપા વીણે છે. તો છે ને ભાઈ હંધાઈ તો વીણે છે, તો આપણે વીણવા મળીએ ભાઈ. આ છે ને ભાઈ શેરો દી કપા વીણવાનો છે આપણો અહીંયા, તો છે ને વીણવા મળીએ. તો ભાઈ અત્યારે છે કે આપણે કપા તો વીણીએ છીએ, પણ અહીં છે ને ભાઈ સડક કાંઠે છે કે એટલે છે ને ભાઈ બહુ આમ ઘોઘોટ હતા, કેમ કે આ વાહન બાહન વઠામ ટેન્કર ને ટેન્કર. કારસ કાકા એકલો અવાજ જ આવે કોની? ને આ ગામમાં હવે સેલો દે કે
છેલ્લો દિવસ છે કે કાલનો દિવસ છે કઈ
આ કપા તો પણ સેલો દેવી નહીં ને.
કપાસ છેલ્લો દિવસ.
હા એમ કહું તો પછી ને આપણે આ ગામમાં આવેલ છે 2 મહિના થઈ ગયા, પણ છે ને આ ગામમાં આવે છે ને છેલ્લો દી આપણે કપા વીણવાનો છે આવડો, પછી પૂરું કરી નાખું. હવે ગામમાં કપા જ નહીં વીણવું. કા
હવે આમ જવો ને ભાઈ, પૂરો થઈ ગયો.
આમ તો કેવો છે કપા, આવો કપા છે બોલો. કેટલી વીણી છે?
ચોથી વીણી છે.
100 થી વીણી કરી અમે, 100 થી વીણી.
પણ ચોથી વીણી મોટભાઈ કેમ કરી ખબર? આમ મેન ખેડૂ છે અમારે એટલે.
હા એ વાત હશે, કેમ કે અમે જી ખેડૂત ઓલે રહી ગયા એ ખેડૂત ખેતર છે, એટલે વીણી તો દેવું પડે. સાચી વાત ક્યાં?
સાચી વાત, નકર નો વીણી દઈ.
હા નકર નો વીણી દે ગમે ઈ હોય, બાકી તો એક વાર જ વીણાય એવું છે. તો અત્યારે છે ને ભાઈ અમારા હર્ષ કાકાની છે ને લેહરાવા આવી ગયા આમ તો. હર્ષ કાકા બાકી તો આમ તો અમારા ભાઈ ને સાહેબ ફાળો રહી ગયા ને ભાઈ, લેહરાવા આવવું જ પડે એને.
અમારા આલુભાઈ ની આમ ઠેઠ વાહે રહી ગયા. હા, હું વાતમાં વાતમાં વાહે રહી ગયા.
હેઠ અમલ ચડી તારે છે ને ફડાકે જ જીડવામાં રહી, બાકી અત્યારે છે ને ભાઈ પાછળ લીધે અત્યારે એમ કે લેહરાવા આવજો એમ. ને ભાઈ બોડી હતી એવી આમ ભણો, કેવી બોડી હર્ષ કાકા?
બોડી એટલે ખતરનાક હો ભાઈ, માઇન્ડ મેન વીણી.
તો પછી ને આપણો સાંસ છે ને થોડોક બાકી છે, તો પછી ને કાઢી નાખી.
આપણે પાસે કડક જ ચા બને.
હે
ચા બનાવવાના કારીગર છીએ આપણે.
કારીગર શું આપણે કેમ હાથે સા બનાવવો પડે આપણે? બોલો.
એટલે આમાં નક્કી ન હોય એટલે ભાઈ.
હવે રેપલકાન સા બનાવતા આવડે? કઈ પલકા? હાલો નાખવું પડશે તી.
એ પેલા એક નાખી દીધી ને.
તો છે ને ભાઈ આપણે છે ને હાથે સા બનાવવાનો છે, તો મસ્ત મસ્ત છે ને ભાઈ સા મેકી દીધો છે.
આ લ્યો, ખાવ લ્યો.
ત્યાં આગળ તો હાંધે છે ને ભાઈ નાસ્તો કરવા માંડ્યા છે. આપણે નાસ્તો કરવો છે તો ભાઈ છે ને નાસ્તો કરી લઈએ. કા ભાઈ બબલુ અમારી છે તો અહીં નાસ્તો કરવા
તો આવતા નહીં બનાવો. કામ હે.
તારલા.
માંડ્યા તારલા.
હવ ડબે કેવડો તારલો.
હા હો ભાઈ, તો ભાઈ છે નાસ્તો કરે છે, તો નાસ્તો કરી લઈએ કા બા?
હા, ના, નાસ્તો કરી લેવાનો હોય ને થોડો.
તો ભાઈ છે ને નાસ્તો કરી લઈએ આપણે ત્યાં.
લા રાખ્યો એટલે હો પાછું મારે.
જો ઓલા ભાઈ તો ઈ ભાઈ કે રાગ દઈ કે ખાઈ દો, સા બનાવવા રહ્યો તો નાસ્તો ખાઈ દો. વાહન તો જો ભાઈ કેટલા વાહન વઠે, અવાજ અવાજ જ શેકલો બોલો, ઘડીક થઈ તો વાહન વાહન બોલો. મોટો ફોર લાઈન આવે છે ભાઈ, મોટે તો ખરા તેને. તો ફાઇનલી ફેમિલી અત્યારે આપણે છે ને મસ્ત મસ્ત નાસ્તો પાણી કરીને આમ જો વે પણ આમાં ઢીંગુ બેન તો ડિસ્કો કરે ડિસ્કો. હે લે તમે અંદર જોવો કે કપાવીનો આમ બોલો, અંદર આમ વાળ કપાવીને ને આવડા અંદર હેઠે આટા મારે
હમણે સમસમન ભેગા કરજો. ડિસ્કો કરી ગયેલા.
એમ છે ત્યાં ભાઈ. આપણો સાસ છે ને અહીં તક પીડો અહીં બધા વીણવા મીડા વાહન ખટરા બહુ થાય ઓ ભાઈ. તો છે ને ભાઈ કપા વીણવા મળીએ. તો ભાઈ અત્યારે છે ને થઈ ગયા છે બપોર ને તડકો પણ થઈ ગયો છે, એટલે છે ને ભાઈ ભૂખ પણ લાગી ગઈ છે. હવે ભાગવું છે જમવા, કેમ કે ભાઈ બપોરે કરવા જવું પડશે. આપણે આંધે ભાઈ ઘણા અંદર છે ને ભાઈ ઠેજું લઈ લઈને ભેગા સુનીતા બેન ભેગા તો ભાગવું ખાવા.
હા, ભાગવાનું કે ભૂખ લાગી ગઈ.
તો પછી છે ને બપોરા થઈ ગયા ને ભૂખ લાગી ગઈ, એટલે છે ને ભાઈ નાસ્તો તો કર્યો હતો એ છે ને ભૂખ તો લાગી જ જાય. તો હવે છે ને ભાગી ભાઈ બપોરા કરી આવીએ ફાઇનલી. તો અત્યારે આપણે છે ને આવી જશે બપોરા કરવાના. અત્યારે બપોરામાં આપણે છે ને ભાઈ સેવ ટમેટાનું શાક છે, બાકી જો વડીનું શાક, વટાણાનું શાક, વિરા કઈ તેને તેને ભેગું કર્યું કવિ કાકા, તો જ મજા આવે.
મારે તો મિક્સ જ હોય હો ભાઈ કાંઈ.
ઊંધિયું.
હે
ઊંધિયું કરે.
ઊંચું કરીને જ ખાવાનું.
ઊંધું કરીને જ ખાવાનું.
તો.
બાકી તો અહીં છે ને ભાઈ નર્મદાનો ઓલો ડાર હે કે પાણી છાંટા બહુ ઉડે. અને છે ને થોડા કાકા ખાવા ગયા મારે સુનીતા બેને તો. કા બેન
સાસ લેવા જાવી છે.
સાહી નહીં યાદ
લેવા ખાવી ને મજા નહીં કરી.
ને ખાવી? તો પછી સાહી તો છે પણ છે ને હાર્દિક ભાઈ તો લેવા ગયા બરણી છે એટલે કા બા?
હા, બરણી હોય તે હંધાય નોખા નોખા લેતા હોય તો પછી લે લેવાય.
બાકી તો ઓલ કરશે ને ઈવડે બેઠા કે ઈવડે પેલા લઈ લે કે પછી આપણે આવી દઈ તો ત્યાં છે ને આપણે ખાવાનું શરૂ કરી નાખી. તો છે ને બપોરા કરી લઈએ હવે. તો ફેમિલી ફાઇનલ અત્યારે છે ને આપણે મસ્ત મસ્ત બપોર કરી લીધા છે. હવે છે ને ભાગવું છે કપાઈણમાં. અને આજ છે ને ભાઈ અંદર છે ને ભાઈ મોડા સુધી છે ને ભાઈ હુઈ રહ્યા. જે હાર્દિકભાઈ તો હુતા ને આ ભાઈ એ છે ને ઊભો ઊભો ફોનમાં બોલો. કા ભાઈ હાલો ભાગવું નહીં કપાઈણમાં? આમ તો વીણવા મીડા હંધે કપા પડખેલ ખેતરમાં, પડખેલ ખેતરમાં હંધે કપાઈણવા મીડા ને અહીંયા છે ને ભાઈ હંધે બોલો અડધા આવે અને અડધા પાણી પીવે.
ચપલા ગોત.
તો આપણે અત્યાર સુધી છે ને ભાઈ હુતા કે આપણે કઈ કપા વીણતા નહોતા. તો હવે છે ને ભાગવું છે કપાઈણમાં, તો છે ને ભાગીએ હવે. તો ફાઇનલ ફેમિલી અત્યારે છે ને ભાઈ અમારે નાનજી દાન છે ને વિયેવા છે ને અમારે છે ને ભાઈ ખેડૂ ભાઈ છે ને લેવા છે ભાઈ આઈસ્ક્રીમ ને ગુલ્ફી કોણ ને એવું. ખેડૂ ભાઈ છે ને ભાઈ કોણ એને છે ને ભાઈ પાલટી આપી દીધી. હાલો આપણે હાટુ આઈસ્ક્રીમ આવી ગયું છે. હાર્દિકભાઈ અંદર છે ભાઈ ખેડૂ ભાઈ છે ને પાલટી આપી દીધી એવું છે ભાઈ. તો સમજી અત્યારે જો ભાઈ ખાવાનું કામ કરેલું છે. હવે જો કાના જીદા વી કપા તો.
હા હાલો
બાકી જા મારો પા આઈ કરવી કા ઉપા બાકી જો હવે છે કે લેવા છે ભાઈ, Party આપી દીધું છે ને, ખાઈ નાખી કા ઉપા.
હા ભાઈ, ખાઈ જ નાખવાનું હોય ને.
કેવા પૂગી ગયા તમે?
આગળ આવ્યા છે ભાઈ.
આવ્યા છો લીલિયન ઉપા હવે નાનજી દમ અંબાવે ઠાકી દા આમ ભળો કાપો પહેરી.
તો ભાવેશભાઈ લેવા કોણ? આઈસ્ક્રીમ લેવેલા.
આઈસ્ક્રીમ કોણ ની
કોણ ને લેવા?
પહેલી વાર છે ને વીણતા દીધી છે ને આયા કોણ લેવા આખલે આઈસ્ક્રીમ લેવા તો છે ને ખાઈ નાખી હવે. અમારો વિપુલ કાન તો કા વિપુલ કા
જમાવટ Party દો ભાઈ મારો ખેડૂત ભાઈ.
કેમ ખેડૂ ભાઈ ખરે તો એ પાછું બે ભાઈ નું કરે લે કા વિપુલ કા.
બે ભાઈ નો આઈસ્ક્રીમ આવ્યું.
હા ખાવાનું હોય સાનમની હું વાત
તો એવું છે, ઈવડે હાથે ખાઈ આપણે છે ને હાથમાં જ છે તો હવે છે ને ખાઈ નાખી. તો ફેમિલી ફાઇનલી આપણે છે ને કપાણી વિવાહ છે ને હવે છે ને ભાઈ આપણે છે ને ભાઈ સ્નાન કરી લેવું છે, કેમ કે છે ને આજનો દિવસ આપણે અહીં છીએ ને અહીંયા આપણે જરા રહી ગયા ને આપણે છે ને ભાઈ હવે મેં કીધું વી જવું છે. હવે છે ને ભાઈ અહીં યાદ છે ને ભાઈ આપણને બહુ આવશે, કેમ કે શેટી ને ગાડલા ને બાડલા ને ભળો કઈ વિપુલ કા યાદ આવી છે કે હાંધી ઘરને આમ ભળો આમ ભળો કેવા મકાનમાં રહેતા, એ કેવા મકાનમાં રહેતા.
ઓ યાદ તો આવે છે ને ભાઈ. હા જો આનું મસ્તીનું બાપા શું. હા આ ગાટલા બાપા ખાટલો તો મારો ફેવરેટ છે.
આ ખાટલો આવે છે કે ભાઈ ખાટલો એ નહીં રહી, આપણે છે ને આ શેટી નહીં રહી, એવું છે ભાઈ. હવે છે ને ભાઈ આપણે છે ને આમ તો કાલમાં છે ને આપણે બદલી જવાનું છે, એટલે બીજે કપાઈનો વી જવાનું છે.
તારે શું કામ છે?
હવે આપણે છે ને અહીં રહેવાનું નથી, એટલે છે ને બીજે રાખીને એવા છે આપણે મકાદમની ના જવાનું છે, કા રાખીને એ તો આપણને કંઈ કીધું નહીં, જવાનું છે ખબર છે. બાકી અમારા હાર્દિકભાઈ તો આપણે અહીં રહેતા હા ક્યાં એના છે ને ખેડૂભાઈ છે ને કપા નાખી દીધો, કેમ કે ખેડૂભાઈ ઓલે આવી ગયા છે લગન, એટલે છે ને કપા નાખી દીધો કે તો હા કે હાર્દિકભાઈ છે ને ના પથ્થર લીધી કા ક્યાં
વિદાય આપ દેવાની. ઓ વિરાકર પથ્થર હતા. હવે આ કાલ આવડો અહીંયા આ ઘરને વિદાય આપ દે છે આપણે.
વિદાય આપ દેવાને કાલ
તે રોવું તો જોઈએ ને, વિદાય આપવું પડે.
રોવું પડશે.
તે અમાર ફેવરેટ ખાટલો હતો, અમાર ફેવરેટ.
એમની ઈ આ મારા ખાટલા અહીંયા હું તો હોય તો એ નાદ ના હોવરાવે માથે.
હા એને એકલા ના હુરાવા દે ને આપણું છે ને અહીં રહો, આપણી શેટી આવડે હે.
હા
અહીંથી દર દર તો હોય તો.
હવે છે ને ભાઈ હવે છે કે બદલી જવાની હવે છે ને આ હાંધી છે કે બસ આજ નદી માટે છે આ હાંધી.
હું રમ
કાલ તો આપણે છે કે બીજે ઈશું કાંઈ છે તો કોને ખબર, એવું છે ભાઈ. મિસ તો કરીને 2 મહિનાથી એક ને એક જગ્યાએ રહેતા આપણે, યાદ તો આવે જ ને. તો ફાઇનલી ફેમિલી અત્યારે છે ને મસ્ત મસ્ત છે ને હાંસ પડી ગઈ, પણ હાંસ તો પડી ગઈ કેટલા વાગે તમને ખબર તો એ છે ને અહીં હંધે છે ને ભાઈ જાગે છે. કેટલા વાગે તમને દેખાડો, કેટલા વાગે વિપુલ કા? હા તો
11:30 વાગ્યા છે.
રાતના કેટલા 11:30 વાગ્યા તોય આવડે હંધે છે ને હજી જાગે.
11:30.
હું કરે કાંઈ હેલ ન હોતી, ઈવડે તો જાગે પણ આપણને હારો જગાડે. હું કરવું તો કરવું હું આમ કરતો
કાલથી બહાર નહીં જવાનું, રેડી ને?
એ તો બાધે હોવા હાટું
આમ વીરા બતાવું તમે
કા ગેલા ગેલા, ઓય બાપા. આમ તો વીરકા છે ને અહીં હેઠે હુતા, પણ હેઠે છે ને જીગા નથી રહેવે, કેમ કે છે ને ભાઈ કપા ખડકી નાખો એટલે વીરાકન ભાઈ જીગા નો રહી, એટલે છે ને વીરાકા ચડી ગયા માથે બોલો તેને ત્યાં અંદર કરતા ઉપર ભાઈ હાવ સેફટીમાં. હા
મને હોવર કીધું તો ઊભી દઉં માથે, પણ ના જગ્યા નહીં આવે.
એ ભૈયા જાવ એ વાત હશે, દડી ના હોય હેઠે.
મને ખાટલા
આમાં કેમ કે આપણે ન પોહાય ભાઈ માથે, આપણે છે ને હેઠે હોય તો જ પોહાય, કેમ કે આપણે શું ભાઈ દડવાના એવા હોય, એટલે છે ને ભાઈ દડવા રે હેઠા આવી કા
મારે પછી દડવા નહીં હોય. આ કેમ હું તો
જો પણ
અહીં મારે ત્યાં હોવા દેવાનું.
આમ બોલો એટલી જગ્યા ભુવન હોય એવું છે તે.
હાર્દિકભાઈ છે ભાઈ, હાર્દિકભાઈ.
તો બાકી છે ને ફેમિલી, આજનો બ્લોગ છે ને તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાનું કોમેન્ટ કરી નાખજો. આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું. તો મળીએ પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા હો પાછા. Bye bye.